તો ગુડ મોર્નિંગ ગાઈઝ, સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. ગુડ મોર્નિંગ બોલો, ગુડ મોર્નિંગ બોલ જીયા,
બોલી લે, બોલ.
ગુડ મોર્નિંગ બોલ. રાધે રાધે બોલ, રાધે રાધે, રાધે રાધે બોલ,
ગુડ મોર્નિંગ કે કર. આવડતું નહીં આમ.
બોલજે વરુણ તો બોલ રાધે રાધે. તો ગાઈઝ ચા પીવાનું ચાલુ હો. હું થી
આ જેટલી વળી જશો એ પેલી હું જોઈ પૂછવા મંડી.
હું થી ફ્રીજના પૈસા તમે કોણ મોકલાયા?
તારા લેવાના
તમારે લઈ લેવા હતા કે ફ્રીજના પૈસા તમારે લઈ લેવા હતા?
હા,
તને
તાણ
શું આલો છે તાર પેટી
આલ્યા ના હોય
આલ્યા?
બસ. હા,
નહીં હાલવા કાકા, નહીં હાલવા.
ઈવાન આલ દેવાના,
મને આલો થોડા,
અમાર નહીં દેવા.
મને આલો થોડા.
ઉપરના મારા
જોજો, આ આરે ભરે આરે શું કરો છો?
એ તો તમારે જેમ કરવું હોય એમ.
ઓને તો મારા જ મારા
પેલું ક્રેડિટ કાર્ડ કઢાવવા જવાનું છે.
ખેડૂતનું ખેડૂત ક્રેડિટ કાર્ડ
હા હા,
એમાં ચેલા પાંચ લાખનું થઈ ગયું ને હવે પાંચ લાખનું મળે હ કાર્ડ. એ કિસાન ક્રેડિટ ખેડૂત કાર્ડ કાર્ડ
સમાચારમાં કહે છે કે ક્રેડિટ કાર્ડ કઢાવો
એ તો આ જમીન ઉપર ને બધા રીતે નીકળે એવું હો.
એટલે બેંકોમાંથી જ.
બેંકમાં જવું પડે.
હા,
હલાવજો અને પાણીના પૈસા મને હલાય.
એટલે જેટલા પૈસા લેવા એટલા લોન મળી હશે એ ક્રેડિટ કાર્ડ.
અરે નહીં હાલતો
પાંચ લાખ સુધીની લોન મળે.
હા.
પહેલાં ત્રણ લાખને પહેલાં હતું જ ત્રણ લાખનું હતું, હવે બે લાખ વધારે. હા, હમણાં નવું બજેટ બહાર ના પડ્યું એમાં.
બસલો મને નહીં હાલતો કાંઈ
તો આજે ગાઈઝ આવી ગયા છીએ આપણે વાલમ, અને વાલમ આજે જવાનું છે ડેકોરેશન કરવા માટે. તો ગાઈઝ દિલીપભાઈ કેતનભાઈ તો તૈયારીઓ ચાલુ કરી દીધી ફુગ્ગા ફુલાવાનું,
તું એ નહીં જા, તું હટી મારવા જા પટપટે હોય.
આઠ ગેટ બનાવવાના, પછી સ્ટેજ ઉપર બધું નેટ ને બધું લગાવવાનું.
રેડ વ્હાઈટ નો બરોબર.
તો ગાઈઝ, દિલીપ હોય તો ફુગ્ગા ઘણા બધા ફૂલાઈ નાખે. અહીંયા khodiyar માતાનું પોસ્ટર લગાવીએ, સ્ટેજ બનાવવાનું હો અને સાંજે કેકને બધું કપાશે. તો અમે આજ તો તૈયારી કરવા માટે આવ્યા, khodiyar માતાનો બર્થડે. તમારે રહો કારીગરમાં? હા, ફુગ્ગા ફુલા રહું.
મને તો તે કઈ જગ્યા રેવી ના જો હો પટ્ટામાં.
તો ગાઈઝ, કેતનભાઈ ફુગ્ગોનો ગેટ બનાવે. આપણે અત્યારે બધું ડેકોરેશન કરી નાખવાનું, ગેટને બેટ બનાવી અને લાસ્ટમાં તમને આખો ડેકોરેશનનો વીડિયો પણ તમને બતાવ્યો કે આજે અમે કેવું ડેકોરેશન કર્યું.
ભાઈ vlog વાળો vlog.
ના ના, રાતે તો અડન હાથોની હાથોની મારું એમાં હોય હમણાં હવે વસંતી રહી ગયો ભેગો થા.
<laughs> તો ગાઈઝ, આરે ફૂલોનું બધું રંગોળી બનાવે, તો ભાઈનું ઇન્ટરવ્યૂ લઈ લઈએ થોડું. ફૂલોનું બુલોનું બધું ફાવે ડેકોરેશન
હા, આપણે તો રૂમ બનાવી દઈએ.
એવું? મને શીખવાડો તાણ
શીખવા ન હોય યાર, તો અમુક વસ્તુ જોઈને આવડી જાય કે યાર.
તાણ એટલો હોશિયાર હું નહીં કે.
હા,
<laughs> અલે દિલીપ, અરે કે જોઈને આવડી જાય, હું એટલો ચો હોશિયાર હું.
મને જોઈને ખાલી આવી જ ફાવતું નહીં.
<laughs> ફુગ્ગા લગાવવાનો અડધું થઈ ગયું ને ડેકોરેશન. ગુલાબનું ગુલાબનું ચોક લગાવવાનું વચ્ચે ગુલાબને
પાથરી દેવો બધો. આના જેમ પથરી દેવાનો.
આજુબાજુ આટલો ગુલાબ રાખો. ના, ગુલાબ તો પાથરવાનો
આવું આવું બરક ના. હેસ હા.
શું બનાવ્યું? કમ્પ્લીટ ગેટ બેટ લગાવી દીધો ભાઈ. દિલીપ તો મોટો હેવી ગેટ બનાવ્યો ને ફુગ્ગોનો.
એ એવડો જ જોવો ગેટ.
ખુશવાળી એવડો જ જો હાવ.
તાર નામ હું ભાઈ બન?
રુદ્ર.
હા, રુદ્ર.
રુદ્ર.
કઈ કયા ધોરણમાં ભણે?
ત્રીજા.
તો આપા અંગાથી રોજ જોઈએ આવી રીતના?
હવ.
એટલે ફુગ્ગાને એવું ફૂલાવે કે આવી રીતના ફૂલ તોડે?
ફુગ્ગાને જ.
ફુગ્ગાને ફૂલાવે?
હવ.
તો ભાઈ કેમ ભણાતા?
એ રહ્યો નવમામાં આવ્યો હવે.
એવું. તને આવડી ગયું બધું આવું બધું કામકાજ, ડેકોરેશનનું બધું કરવાનું?
હવ.
હમ તો ભણવાનું પછી કારીગર થવાનું આવું તો આપવા જેવું?
ભણવાનું.
હા, શું બનવાના?
ભણવાનું.
જબરજસ્ત લાગો આવું, મજબૂત લાગે. તો ગાઈઝ, અહીંયા નામ લખવાનું khodal માતાનું, તો આખું રેડી કરી નાખીએ.
ગેટ બની ગયો એકદમ. ચોકડી આવીને ઊભો રહે, રિક્ષા જતી વાલમ બાલમ. દોરી કાપી.
મોટો નહીં લે આ તો દિલીપ, ગેટ મોટો નહીં, વચ્ચે વચ્ચે
Heavy main gate.
એવું.
Main gate main.
નહીં, મારે મેં મૂક્યું હતું લે, ઈ ઓર્ડર કર્યું, ખાલી મૂક્યું છે મેં. એ ભણાય હરખું.
હા, પેલા ઘરમાં.
તો ગાઈઝ, સ્ટેજ ઉપર માતાજીનું મંદિર આખું રેડી કરી નાખ્યું. જુઓ ખાલી કેવું લાગે, કમેન્ટ કરજો અને જય khodal માતા લખી દેજો. અને હવે હું તમને શેક બહારના ગેટથી બતાવું કે કઈ રીતના ગેટ બનાવ્યા ને બધું તમને ડેકોરેશન બતાવું. તો જો આપણે બહાર આવીએ, આ બહારથી બધા ફુગ્ગાના ગેટ બનાવ્યા શેક અંદર સુધી. તમને એવું લાગતું છે કે કંઈક લગ્નનો પ્રોગ્રામ હોય એવું, પણ આ તો ખાલી khodiyar માતાનો જ ખાલી અવસર, એમનો બર્થડે હતો એના માટે આટલું બધું ડેકોરેશન બધું કર્યું. ગણપતિ બિહારે અહીંયા મંદિર બનાવ્યું, સ્ટેજ બનાવ્યું. તો આજનો vlog અહીંયા પૂરો કરીએ છીએ. કમેન્ટમાં જય khodal માતા લખી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.